દિલ્હીથી બેંગ્લોર સુધીની સફર લાંબી હતી, પણ જયંતની અધીરાઈ પણ હદ વટાવી રહી હતી. ખુશ્બુને 3 વર્ષ પછી મળવાનો સમય નજીક આવી રહ્યો હતો. જો પ્રેમમાં સફળતા મળે તો વ્યક્તિને એવું લાગવા લાગે છે કે તેણે દુનિયા જીતી લીધી છે. ટ્રેન દોડી રહી હતી, પણ જયંતને તેની ગતિ બળદગાડા જેવી ધીમી લાગતી હતી. રાતના 9 વાગ્યા હતા. તેણે એક મેગેઝિન કાઢ્યું અને તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ નિર્જીવ કાળા અક્ષરો અને કાગળ તેની કલ્પનાની સુગંધ સાથે કેવી રીતે મેળ ખાય? ખુશ્બુ એક એવું સપનું હતું જેને પૂર્ણ કરવા માટે જયંતે પોતાની જાતને સમર્પિત કરી દીધી હતી. આજે તેણે દરેક શરત અને દરેક સૂચના પૂરી કરી હતી. હવે નિર્ણય ખુશ્બુનો હતો. જયંતે મોબાઈલ ફોન કાઢ્યો. ખુશ્બુનો નંબર ડાયલ કર્યો, પણ પછી અચાનક ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો. તેને ખુશ્બુએ કહેલી વાત યાદ આવી, જ્યારે તું ખરેખર કંઈક બની જાય ત્યારે પ્રેમની વાત કરજે, તે પહેલા નહીં. ત્યાં સુધી હું તમારી રાહ જોઈશ. મોબાઈલ ફોન પાછો ખિસ્સામાં મૂકીને જયંત તેની બર્થ પર સૂઈ ગયો. ખુશીની આ પળોને તે ખુશ્બુની યાદોમાં જીવવા માંગતો હતો. 5 વર્ષ પહેલા જયંત જ્યારે દિલ્હી આવ્યો હતો ત્યારે તે પોતાની સાથે કંઈક બનવાનું સપનું લઈને આવ્યો હતો, પરંતુ દિલ્હીના વાતાવરણમાં તેને કેવી સુગંધ મળી, તેના જીવનની દશા અને દિશા જ બદલાઈ ગઈ. જ્યારે જયંતે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા માટે દિલ્હીના મુખર્જી નગરની એક જાણીતી સંસ્થામાં પ્રવેશ મેળવ્યો, ત્યારે ત્યાં ભણાવતા મેડમ ખુશ્બુનો જાદુ પ્રથમ નજરમાં જ પ્રેમમાં ફેરવાઈ ગયો. તે ખૂબ જ સુંદર હતી. સામેની વ્યક્તિ તેને જોવે તો જોતી જ રહી જાય. જયંતે ખુશ્બુ સાથે વાતચીત શરૂ કરવાનો પ્રયાસ કર્યો. તે વર્ગમાં અવારનવાર અઘરા પ્રશ્નો પૂછતો હતો, પરંતુ ખુશ્બુની આ વિષય પર અદ્ભુત પકડ હતી. જયંત તેને ક્યારેય રોકી શક્યો ન હતો. પરંતુ તેમાં ઘણા ગુણો પણ હતા, તેથી ખુશ્બુ તેને ખાસ માનવા લાગી. તે દિવસે વર્ગ વહેલો પૂરો થયો તો ખુશ્બુએ જયંતને રોકવાનો ઇશારો કર્યો. થોડા સમય પછી તે બંને કોફી હાઉસમાં હતા અને ત્યાં ઘણી અણઘડ વાતો થઈ. નિકટતા વધવા લાગી. સમય પાંખો સાથે ઉડવા લાગ્યો. એક દિવસ તક જોઈને જયંતે ખુશ્બુને પ્રપોઝ કર્યું, પણ ખુશ્બુએ જયંતની અપેક્ષા મુજબનો જવાબ ન આપ્યો. ખુશ્બુની બહેનના લગ્ન હતા. તેણે જયંતને આમંત્રણ આપ્યું તો જયંત આવી તક કેમ છોડશે? બહુ સારી ઘટના હતી, પણ જયંતને આ બધામાં બહુ રસ નહોતો. આખી રાત ધાર્મિક વિધિ ચાલુ રહેવાની હતી એટલે જયંત ગેસ્ટ રૂમમાં જઈને સૂઈ ગયો. લોકોના અવાજો પણ ત્યાં આવી રહ્યા હતા. બધા બહાર ઓસરીમાં હતા. રાત્રે અચાનક કોઈના અડવાથી જયંત જાગી ગયો.
હોલની લાઇટો બંધ હતી, પણ તેને અંધારામાં લાગ્યું કે કોઈ હોકરીએ જ અડ્યું છે. ખુશ્બુ તેની સાથે આ રીતે આવું વિચારવું પણ મુશ્કેલ હતું. પણ કયો માણસ પોતાના પ્રેમને આટલો નજીક શોધ્યા પછી પોતાની જાતને કાબૂમાં રાખી શકે? થોડી જ ક્ષણોમાં બંને એકબીજામાં ભળી જવા માટે તલપાપડ થવા લાગ્યા. ખુશ્બુને તેની નજીક મળીને જાણે તેને સ્વર્ગ મળી ગયું હતું. જ્યારે તોફાન પૂરું થયું તો ખુશ્બુ લગ્નની વિધિમાં પાછી આવી અને જયંત તેની સુગંધમાં મગ્ન રહ્યો. થોડા દિવસો પછી બીજી આવી જ ઘટના બની. જોરદાર વરસાદ વરસી રહ્યો હતો. મંડી હાઉસ પાસેથી પસાર થતી વખતે જયંતે ખુશ્બુને રસ્તા પર ઊભી જોઈ. જયંત તરત જ તેની નજીક પહોંચી ગયો અને તેની મોટરસાયકલ રોકી. બંને તેના પર સવાર થઈને ઇન્ડિયા ગેટ તરફ ગયા. ખુશ્બુને રોમાંચક જીવન પસંદ હતું, તેથી તે આ તકનો આનંદ માણવા માંગતી હતી. વરસાદની મજા આનંદમાં ફેરવાઈ ગઈ. પ્રેમમાં તરબોળ થઈને તેઓ કલાકો સુધી શેરીઓમાં ફરતા હતા. જયંત અને ખુશ્બુની વાર્તા આમ જ આગળ વધતી રહી, જ્યારે અચાનક વાર્તામાં વળાંક આવ્યો. ખુશ્બુએ જયંતને હોટેલમાં બોલાવ્યો. આ ડિનર પાર્ટી અત્યાર સુધીની તમામ પાર્ટીઓથી અલગ હતી. ખુશ્બુનું સૌંદર્ય આજે જીવલેણ લાગતું હતું. જયંત, આજે તારા માટે સ્પેશિયલ ટ્રીટ, ખુશ્બુએ હસતા હસતા કહ્યું. કઈ ખુશીમાં? જયંતે પૂછ્યું. મને નવી નોકરી મળી છે, બેંગ્લોરમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે. જયંતનું દિલ તૂટી ગયું. ખુશ્બુને સરકારી નોકરી મળી ગઈ હતી. આનો અર્થ એ પણ હતો કે તેનું અલગ થવું. ઉદાસ સ્વરમાં જયંતે ખુશ્બુને તેના અલગ થવાના દર્દ વિશે જણાવ્યું. ખુશ્બુએ હસતા હસતા કહ્યું, મને વચન આપ કે તું પરીક્ષામાં પ્રથમ પાસ થઈશ. નોકરી મળ્યા પછી જ તું મને મળવા આવીશ, તે પહેલા નહીં. તું મને ફોન નહીં કરે કે ચેટ પણ નહીં કરે. હું તારી ટીચર હારી છું, તેથી તું મને આ ભેટ આપ, પછી આપણે લગ્ન કરીશું. એક નવું જીવન, એક નવી પ્રેમ કહાની. હું તારી રાહ જોઈશ. 3 વર્ષનો સમય હું તમારી યાદોના સહારે જ વિતાવીશ. અચાનક બધું સમાપ્ત થઈ ગયું. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. જયંતે તેનું વચન તોડી અને ખુશ્બુને ફોન પણ કર્યો. તેને તેને મીઠી ઠપકો આપ્યો અને તેને તેના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવા કહ્યું. હવે તેણે પોતાનો પૂરો સમય અભ્યાસમાં આપવાનું શરૂ કર્યું. પ્રેમમાં મોટી શક્તિ હોય છે, તેથી પ્રેમનું ખેંચાણ વ્યક્તિને કોઈ પણ કાર્ય કરવા મજબૂર કરી શકે છે. જયંતને સર્વે ઓફ ઇન્ડિયામાં સારી નોકરી મળી ગઈ.
હવે ખુશ્બુને મેળવવામાં કોઈ અડચણ બચી ન હતી. જયંતે પોતાનું વચન પૂરું કર્યું. અચાનક ટ્રેન ઊભી રહેતા જયંત જાગી ગયો. લગભગ સવાર થઈ ગઈ હતી. બેંગ્લોર હજુ દૂર હતું. જયંતે ફરી આંખો બંધ કરી અને સુંદર સપનામાં ખોવાઈ ગયો. ટ્રેન બેંગ્લોર પહોંચી ત્યાં સુધીમાં સાંજ થઈ ચૂકી હતી. જયંતે ખુશ્બુને કોલ કર્યો, પણ કોઈ અજાણ્યા વ્યક્તિએ ફોન ઉપાડ્યો. એ નંબર ખુશ્બુનો નહોતો. તેનો નંબર હવે બદલાઈ ગયો હતો. બીજે દિવસે તે જાણવા માટે તે ખુશ્બુની કોલેજ પહોંચ્યો. જયંત ખુશ્બુ માટે લાલ ગુલાબ અને ભેટો ભરેલી બેગ લઈને જઈ રહ્યો હતો. ગમે તેમ કરીને જયંતને ખુશ્બુને ભેટ આપીને ઘણો સંતોષ મળ્યો. તે પોતાના પોકેટ મની બચાવતો અને તેના માટે નાની નાની ભેટો લાવતો, જે મેળવીને ખુશ્બુ ખૂબ જ ખુશ થતી. આનંદથી ભરપૂર જયંત કોલેજ ગયો. ખુશ્બુ રૂમમાં પહોંચી ત્યારે જયંતને જોઈને ઉછળી પડી. જયંતે તેને મીઠાઈનું બોક્સ આપ્યું અને ખુશખબર કહી. ખુશ્બુએ એક ટુકડો મોઢામાં મૂક્યો અને જયંતને આપ્યો. જયંતમાં ધીરજ ક્યાં હતી? તેણે આગળ આવીને તેનો હાથ, પ્લીઝ જયંત, આ બધું નહીં, પ્લીઝ સ્ટોપ. અચાનક ખુશ્બુએ કડક સ્વરમાં જયંતને અટકાવ્યો. પણ યાર, હવે મેં મારું વચન તો પાળ્યું, તારી સાથે મારા લગ્ન. નિરાશ થઈને જયંતે પૂછ્યું, માફ કરજો જયંત, પ્લીઝ, મેં લગ્ન કરી લીધા છે, હવે તું એ બધી વાતો ભૂલી જા. શું ભૂલી જા? તારો મતલબ શું છે? જયંતે તેની સામે જોતા કહ્યું. હા, મને ભૂલવી પડશે, ખુશ્બુએ હસતા હસતા કહ્યું. તે બધી મજાકની વાતો હતી, 3 વર્ષ પહેલા કહ્યું હતું. આટલા દિવસો પછી તને મારા કરતા સારી છોકરીઓ મળશે, ખુશ્બુએ હસતા હસતા કહ્યું. જયંત પાસ પગે પાછો ફર્યો. તેના ભારે પગ નીચે લાલ ગુલાબ કચડાઈ રહ્યા હતા. મજાકની વાતો કદાચ 3 વર્ષમાં પૂરી થઈ જાય છે. જયંતે સમજવાનો નિષ્ફળ પ્રયાસ કરતો રહ્યો. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.